જીવનની નવી શરૂઆતના ઓરતા ઓઢીને આશાઓના લગ્ન મંડપની ચોરીએ પરણવા બેઠેલી દુલ્હન અને જાજરમાન જીવનની શરૂઆતનું સપનું આંજીને બેઠેલા વરરાજા. સાત ભવ સાથે રહેવાના વચન સાથે નવયુગલના લગ્ન થાય છે, પરંતુ ભવે ભવની વાતો તો દૂર રહી, પણ લગ્નની થોડી મિનિટોમાં જ આ સંબંધ છે તે તૂટી જાય છે. જે આ જાણીને તમને કદાચ નવાઈ લાગશે, પણ આવી જ એક હાલ ઘટના બની છે જેની ચારેકોર ચર્ચા છે. લગ્ન બાદ હોશે હોશે જાનૈયા અને વરરાજા દુલ્હન સાથે ઘરે પહોંચે છે. સોળે શણગારે સજેલું ઘર જાણે દુલ્હનને આવકારવા આતુર હતું અને બાકીની વિધિઓ છે એ પણ શરૂ થાય છે. પરંતુ સાસરે પહોંચતાની સાથે દુલ્હને કહ્યું, હું આવા ઘરમાં નહીં રહી શકું. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને ભવે ભવના વચન બાદ માત્ર મિનિટોમાં તૂટી ગયેલા આ અનોખા લગ્નની વિગતે વાત કરી Vaat gujarati પર. આમ તો લગ્ન એ આપણી સામાજિક વ્યવસ્થાનો એક મજબૂત આધારસ્તંભ કહેવાય છે. લગ્ન એ ફક્ત એક પ્રસંગ જ નહીં, પણ શાસ્ત્રમાં તેને એક મહત્વનો સંસ્કાર પણ કહેવાયો છે. સાત જન્મ સાથે રહેવાના વચનની વચ્ચે આજે એવો સમય આવી ગયો છે કે જાણે એક દિવસનો સાથ પણ કપરો હોય, કારણ કે ખૂબ જ સામાન્ય લાગતી બાબતોમાં પણ આજે લગ્ન છે તે તૂટી રહ્યા છે. આવી જ એક ઘટના બની છે હાલ ઉત્તર પ્રદેશમાં, જ્યાં રીત રિવાજ મુજબ વરરાજા અને દુલ્હનના લગ્ન થાય છે. જાનૈયાઓ હરખભેર દુલ્હનની વિદાય કરીને તેને સાસરે લાવે છે. જો કે સાસરે પહોંચતાની સાથે દુલ્હનનું મન છે તે બદલાઈ જાય છે. આ ઘટના ઉત્તર પ્રદેશના દેવરિયામાં બની છે, જ્યાં લગ્નના માત્ર 25 મિનિટમાં જ લગ્ન સંબંધ છે તે તૂટી જાય છે, કારણ કે દુલ્હન વરરાજા સાથે તેમના ઘરે રહેવાની ઇનકાર કરે છે. સાસરિયાના લોકોએ સમજાવવાના અનેક પ્રયાસો પણ કર્યા, પણ દુલ્હન એકની બે ન થઈ અને પોતાના માતા પિતાને બોલાવી ત્યાંથી ઘરે પરત ફરી જાય છે. આ આખી ઘટના આસપાસના વિસ્તારોમાં જ નહીં પણ પૂરા દેશમાં ચર્ચાનો વિષય બની છે. આપણે ત્યાં જાજરમાન લગ્નની વાતો થાય છે, પરંતુ અફસોસ કે આ લગ્ન કઈ રીતે ટકાવવા એની વાતો નથી થતી. જો આ ઘટનાની વિગતે વાત કરીએ તો દુલ્હનનો પરિવાર ઉત્તર પ્રદેશના સલેમપુર વિસ્તારમાં રહે છે, જ્યારે વરરાજાના પરિવાર ભાલુઆની વિસ્તારમાં રહે છે. લગ્ન અગાઉ જ બંને ઘરોમાં ખુશી છે તે છલકાતી હતી, કારણ કે ઘરે લગ્ન પ્રસંગ છે તે યોજાવાનો હતો. ધામે ધૂમે બંને પક્ષ રીતરિવાજ મુજબ વર કન્યાના લગ્ન કરાવે છે. અગ્નિની સાક્ષીએ વરવધુ સાત જન્મ સાથે રહેવાના વચને પણ બંધાય છે, પરંતુ આ વચન એક દિવસ પણ ન ટકી શક્યું. દુલ્હન જાનૈયા અને વરરાજા સાથે તેના સાસરીએ છે તે પહોંચે છે. ઘર છે તે શણગારેલું હતું અને સગા સંબંધીઓ પણ હાજર હતા. નવી પુત્રવધુના સ્વાગત માટે તૈયારીઓ છે તે ચાલુ હતી. મુંહ દિખાઈની રસમ પણ શરૂ થઈ હતી. ત્યારે જ અચાનક દુલ્હન છે જે બેચેન થઈ ગઈ. થોડા સમય પછી દુલ્હને તેની માતાને ફોન કર્યો અને સ્પષ્ટપણે જણાવી દીધું કે મમ્મી, હું અહીં નથી રહેવા માંગતી, મને અહીંયાથી લઈ જાઓ. આ સાંભળીને વરરાજાના પરિવાર સહિત હાજર સગા સંબંધીઓના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. પરિવારે દુલ્હનને સમજાવવાના ઘણા પ્રયાસ કર્યા, પરંતુ તે અડગ રહી. થોડી વારમાં કન્યાના માતા પિતા દેવરિયામાં તેના સાસરિયાના ઘરે પહોંચ્યા હતા. ત્યાં બંને પરિવારો છે તે સામસામે બેઠા અને ચર્ચા કરી કલાકો સુધી તેમને સમજાવવાના પ્રયાસો થયા, પણ દુલ્હનનું એક જ રટણ હતું કે હું અહીંયા નહીં રહું. આ ચર્ચા વચ્ચે વરરાજાએ આગળ આવીને પોતાનો નિર્ણય સંભળાવી દીધો કે પોતે પણ હવે આ સંબંધ નથી ચલાવવા માંગતા, કારણ કે સગા સંબંધીઓ સામે તેમના પરિવારજનોનું અપમાન થયું છે. કન્યા અને વરરાજાના પરિવારોએ એકબીજાને આપેલી ભેટો, ઘરેણાં અને અન્ય વસ્તુઓ પણ પરત કરી દીધી. એક ક્ષણમાં દેવરિયાના આ નવપરિણીત યુગલ, જેમણે થોડા કલાકો પહેલા જીવનભર સાથે રહેવાના વચનો લીધા હતા અને માત્ર 25 મિનિટમાં જ તેઓ અલગ થઈ ગયા. એકબીજા માટે કંઈ પણ કરી છૂટવાના વચન વચ્ચે આજે સંબંધો બહુ ટૂંકા થઈ ગયા છે. પરિવારના જણાવ્યા મુજબ લગ્ન છે તે 6 મહિના પહેલા વર અને કન્યા બંનેની સહમતિથી નક્કી થયા હતા, પરંતુ પરિવારજનોને કલ્પના સુદ્ધા પણ નહીં હોય કે આ લગ્ન એક કલાક પણ નહીં ટકી શકે. જિંદગીના હરેક મોડ પર કાયમ છાયો નથી રહેતો. આયખાનો સૂરજ આથમે પછી પડછાયો સાથ નથી દેતો, પરંતુ આપણે ત્યાં તો એવું કહેવાય છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય, જીવનસાથી હંમેશા પડછાયો બનીને સાથે રહે છે. ભવે ભવના સાથ વચ્ચે આ પ્રકારની ઘટનાઓ હાલ સામે આવી રહી છે. થોડા દિવસ પહેલા આવી જ ઘટના બિહારમાંથી પણ સામે આવી હતી. મહેમાનોના માનપાન અને ભવ્ય ભોજનથી યાદગાર બનાવવા માટે લોકો લગ્નમાં છે તે મસ્ત મોટા ખર્ચા કરતા હોય છે. આ લગ્નમાં પણ એ જ પ્રમાણેની સ્થિતિ હતી. લગ્નમાં મોટા પાયે ખર્ચ કરવામાં આવ્યો હતો. મોટાભાગની વિધિઓ છે એ પણ પૂર્ણ થઈ ચૂકી હતી. નવવરવધુ એકબીજાને જયમાળા પણ પહેરાવી ચૂક્યા હતા અને બીજી બાજુ ભોજન સમારંભ શરૂ થાય છે, પરંતુ આ ભોજનમાં અભાવ છે મીઠાઈનો, અને આ મીઠાઈ જેવી નાની વાતમાં આવેશમાં આવીને બંને પક્ષો વચ્ચે ઝઘડો શરૂ થાય છે, જે થોડી વારમાં લગ્ન મંડપ જાણે રણમેદાન બની જાય છે. મામલો એટલો ઉગ્ર બન્યો કે ઉપસ્થિત મહેમાનો એકબીજાને લાતો, મુક્કા અને ખુરશીઓ પણ મારવા લાગ્યા. એકબીજા પર જે કંઈ સામે આવે તે ફેંકવા લાગ્યા. એટલું જ નહીં, મામલો Police સ્ટેશન સુધી પણ પહોંચ્યો હતો. ત્યારે મીઠાઈ જેવી નજીવી બાબતે લગ્ન તૂટવાની આવી ઘટનાઓ સમાજ માટે કલંક સમાન છે. આ અંગે આપ શું માની રહ્યા છો? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat gujarati પર.